હેલો ટાબરિયાઓ, welcoming all of you in YouTube channel Chaitanya Classes. અને નવોદયની અંદર આકૃતિવાળા પ્રશ્નોમાં સાતમો ભાગ, એટલે કે તમારે જે કંઈ પણ આકૃતિ આપેલી છે એ ભૌમિતિક આકૃતિને પૂર્ણ કરવાની છે. ટોપિક એવો છે કે ભૌમિતિક ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરો, એટલે કે તમને એક આકૃતિ આપેલી છે પ્રશ્ન સાઈડ, ડન છે? પ્રશ્ન સાઈડ એક આકૃતિ આપેલી છે. હવે આકૃતિ અધૂરી છે, આખું બોક્સ તમારે ચોરસ પૂરું કરવાનું છે અને ચોરસ બોક્સ પૂરું કરવા માટે આપેલા ચાર ઓપ્શનમાંથી કયો કટકો અહીંયા મૂકશો કે જેથી કરીને આકૃતિનું ચોરસ બોક્સ પૂર્ણ કરશે. કમ્પ્લીટ છે? એટલે આ ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરો આવા પ્રશ્નો છે અને ઓછામાં ઓછા ચાર પૂછાય છે, એટલે ખાસ ધ્યાન એ રાખજો બાળકો કે આની અંદર માર્ક્સ નો જાય, કેમ કે સૌથી સહેલો ટોપિક જો આકૃતિમાં કોઈ હોય તો ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરો એ સૌથી ઈજી. અને હમણાં કહું કેવી રીતે ઈજી છે, પણ હા, જો લાઈક કરવાનું સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો ભૂલતા નહીં, નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન ચોક્કસ તમે ક્લિક કરજો, જેથી કરીને નવા કંઈ પણ વિડીયો હું અપલોડ કરું છું તો તમને માહિતી મળી રહે. આની સાથે સાથે જે કંઈ પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે તમારા ધોરણ ત્રણ થી લઈને બારમા ધોરણ સુધીના, એના પણ વિડીયો આ યુટ્યુબ ચેનલ્સની અંદર મુકાતા જશે. જે કંઈ પણ આપણે શીખવા જેવું છે, જે કંઈ પણ નવું જાણવા જેવું છે, જે કંઈ પણ નવી નવી પરીક્ષાઓની માહિતી આવે છે, એ આ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરશો તો નોટિફિકેશન તમને ઝડપથી મળે, એટલે ભૂલતા નહીં. ઓકે, શરૂ કરીએ. ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરો, એની અંદર કરવાનું શું છે? સૌથી ઈઝી એટલે છે કે આપેલા ચોરસ બોક્સને પેલા બંધ કરી દો આખું. ચલો પૂરું, જ્યાંથી કટકો પડે છે ત્યાંથી બંધ કરી દો. પેન્સિલને ફૂટપટ્ટી લઈને તો આપણે જવાના છે પરીક્ષા, ડન છે? ઓકે, હવે જે આ ભાગ વધ્યો, આ રેડ મેં કલર કર્યો છે, એના જેવો આકાર સામેથી ગોતો. ઓકે, અણી બનવી જોઈએ નીચે, અહીંયા નથી બનતી, અહીંયા બને છે પણ કવ ભાગ આવવો જોઈએ, નથી કવ ભાગ છે પણ ઉપર. આના જેવી આકૃતિ કઈ છે? બી. લ્યો પૂરું. ચલો બીજું જોઈએ, કરી દો પૂરી આકૃતિ. બસ આવું ફાઇન્ડ આઉટ કરો અહીંથી. આ નહીં ચાલે, જો ખૂણા બંને અડેલા હોવા જોઈએ, નથી અડેલા નીચે, પૂરું. અહીંયા પણ નથી અડેલા, પૂરું. ઓકે, આ એના જેવું દેખાય છે, હા. છેલ્લું પણ એના જેવું છે, જો ખૂણા અડેલા પણ ત્રાસું છે, ક્રોસ જાય છે, નહીં ચાલે. જવાબ કયો આવશે? સી. ફિનિશ.
સૌથી ઈઝી છે, એટલે મેં કીધું તમને ચારે ચાર પ્રશ્નો જે તમને નવોદયમાં પૂછાય એમાં માર્ક્સ જવાનો જોઈએ, પાંચ માર્ક્સ રોકડા, એકનો સવા માર્ક્સ છે એટલે હો. ત્રીજો પ્રશ્ન, ચલો કરી દો બંધ આકૃતિ. હવે આવો આકાર ગોતો અહીંથી. ઉપરનો ભાગ ક હોવો જોઈએ, એક અને બે છે. ચલો અહીંયા નહીં આવે બી. પછી આડી લાઈન જવી જોઈએ, બંનેમાં છે. પછી એક ઊભી લાઈન આમ ખાંચો પડવો જોઈએ, ઊંધો સી બનતો હોય ને એવો, અહીંયા નથી બનતો. પતી ગયું. જવાબ કયો? એ. ક્લિયર છે? ચલો ચોથો પ્રશ્ન, શું કરશો? આકૃતિ બંધ કરી દો. બસ આવી આકૃતિ સામેથી ગોતો. અણીવાળો ભાગ જે પાછો અણીવાળો ભાગ બનવો જોઈએ. અહીંયા અણીવાળો ભાગ નથી બનતો, જો અહીંયા આવી જાય છે લીટો આડો, એટલે આ બંને નહીં થાય. છેલ્લે લાઈન સીધી આવે છે, આપણે તો વળાંક વાળી જોઈએ એટલે આ નહીં થાય. જવાબ કયો આવશે? સી. ફિનિશ. પાંચમો પ્રશ્ન કરી દો રાઉન્ડ પૂરું. ઓકે, હવે આવું રાઉન્ડ અહીંથી ફાઇન્ડ આઉટ કરો. પહેલો ક્રોસ લાઈન, ચલો ક્રોસ લાઈન એક બે, આ ક્રોસ લાઈન ઉપર જાય છે, નહીં ચાલે. આ સીધી લાઈન થાય છે, નહીં ચાલે. ચલો બે તો નીકળી ગયા. પછી આવો ખાંચો પડતો હોય એવું નીચેની બાજુએ, તો નીચેની બાજુ ખાંચો અહીંયા પડે છે, આ ઉપરની બાજુ પડે, નહીં ચાલે. એક જ વધ્યું ને, કયો? Option number A. Finish. ચલો છઠ્ઠું કરી દો પેક. આને શું કરશું? પેક કરવી હશે આકૃતિ, એટલે તમારે આખે આખી આવી રીતે ચોરસ બનશે. ડન છે? ફરીથી ચલો હવે આવી આકૃતિ ગોતો સામેથી. ભાગ જે અણીવાળો બને ત્યાંથી સેજ બહાર નીકળવું જોઈએ. ઓકે, આ બે છે, આ નહીં ચાલે. અહીંથી સીધું ક્રોસ જાય છે, ચાલશે? નહીં ચાલે, કેમ કે ખાંચો પડવો જોઈએ. શેપ તો બધા બહાર જ નીકળવો જોઈએ, એટલે મેં અહીંથી બહાર કાઢ્યો છો. સીધી લીટી એટલે નથી ડ્રો કરી, કેમ કે ચારે ચારમાં જો બહાર નીકળે છે, એટલે આ એક ખૂણો નહીં ચાલે. ઓકે, હવે વધ્યા બે. ચલો આ લાઈન બની ગઈ છે, હા આ બંને બની ગઈ છે. પછી ખાંચો પડે છે, હા અહીંયા પડે છે, પણ અહીંયા કેવું જાય છે? ક્રોસ જાય છે નીચે, એટલે આ નહીં ચાલે. જવાબ કયો આવશે? એ પૂરું, કેમ કે ત્રણ તો ખોટા છે. ક્લિયર છે? ચલો સાતમો પ્રશ્ન ફિનિશ કરી દો. આખી લાઈન પૂરી કરવામાં તમારે ખાંચો બહારની બાજુ નીકળશે, કેમ કે જો બધામાં આકાર નીકળે છે બહાર, છે ને? ઓકે, હવે એ પૂરું કરવા માટે શું કરશું કે આ આકાર આની અંદર ફિટ બેસી જતો હોય એવું ફાઇન્ડ આઉટ કરવાનું છે. ઓકે, ચલો આને કરો ફિનિશ. તો આવો આકાર બનવો જોઈએ. એવા કેટલા આકાર છે? અહીંયા ખાંચો પડે છે, નહીં ચાલે. અહીંયા એમ બને છે, નહીં ચાલે. હવે બે વધ્યા, બે માંથી કયું સિલેક્ટ કરશો? ચલો બંને સરખા દેખાય છે, બે માંથી કયું સિલેક્ટ કરશો? આકૃતિ પૂરી કર્યા પછી આ ભાગ જેટલો પહોળાઈમાં છે એટલો જ આ ભાગ પહોળાઈમાં છે. અહીંયા વધી જાય છે, જો આ નહીં ચાલે. ક્લિયર છે? એટલે જવાબ કયો આવશે? એ. આઠમો પ્રશ્ન. ચલો આકૃતિ પૂરી કરવાની છે, પણ આમાં પ્રશ્ન એ છે કે હવે ઉલટાવીને આપેલી છે, બરાબર છે? એ અકોર્ડિંગ જોવું પડશે. અને આને પૂરું કરવા માટે નીચેથી આખો ખાંચો આવી રીતે પૂરો થશે. ચલો આવી આકૃતિ એક જ આપેલી, જુઓ છેલ્લી. ક્લિયર છે? આ તો ઊભી છે ત્રણેય, નહીં ચાલે. એક જ આકૃતિ છે, કઈ? છેલ્લી, જેમાં તમારો શેપ રામ રામ પરફેક્ટ બેસે છે. જવાબ કયો આવશે? ડી. નવમો પ્રશ્ન. ચલો આકાર પૂરો કરવાનો છે. શું કરશું? આખું ખાનું પૂરું થઈ જવું જોઈએ. ઈઝી છે. ચલો નવ ને દસ માં કોમેન્ટ આપો ફટાફટ, ઝડપથી. નવ દસ માં કોમેન્ટ ઝડપથી. સૌથી ઈઝી છે. બોક્સ પૂરું કરો. આવું બોક્સ ક્યાં છે? આ એક જ છે. જવાબ બી. ઓકે, આને પૂરું કરો. ગોળને નીચે અણીવાળો ભાગ થવો જોઈએ. અહીંયા અણીવાળો ભાગ છે પણ આ ઊભું જાય છે, પછી અહીંથી આમ ક્રોસ બાર નીકળવું જોઈએ, નહીં ચાલે. ઓકે, અહીં થાય છે. અહીંયા તો આ પેલું તરબૂચ કાપેલું એવું દેખાય છે, એવું તો અહીં નથી. જો આ બેમાં કાંઈક લાગુ પડતું એવું લાગે છે, પણ એમાં અણી બનવી જોઈએ. અહીંયા તો આખો તમારો કર્વ પોર્શન થાય છે, નહીં ચાલે. તો હવે એક જ વૈધું જોઈજો, ઊભી લીટી, પછી આવી રીતે ક્રોસ, અને થઈ ગયું. ડન છે? ક્લિયર? ઓકે, અગિયારમો પ્રશ્ન. ચલો ફિનિશ કરી દો, પૂરી કરી દો આખું બોક્સ.
આવું બોક્સ સામે દેખાતું હોય એવું, તો કેટલા આવા ભાગ બનશે? એક, બે, ત્રણ ડુંગર આખા અને બે અડધા અડધા બે બાજુ. ઓકે, વચ્ચે ત્રણ ડુંગર આખા થવા જોઈએ. આ તો ચાર ડુંગર આખા છે, જો નહીં ચાલે. અહીંયા તો ઊંધા જ છે, નહીં ચાલે. અહીંયા બે છે, નહીં ચાલે. હાલો ત્રણ તો નીકળી ગયા. હવે એક, બે ને ત્રણ ડુંગર આખા, બે બાજુ અડધા અડધા. જવાબ એ. બારમો પ્રશ્ન કરો, આકૃતિ પૂર્ણ, ફિનિશ. હવે આવું ગોતો ત્યાંથી સામેથી સીધું મળી જાય. જો આકૃતિ બંધ કરો એટલે સીધું સામે આવી ગયું ને. કેમ કે જો ક્રોસ ભાગ બને છે. પાછો આ પેન્સિલથી ઘૂંટવાનો આવી રીતે હો, એટલે સીધો શેપ તમને એવો એક્ઝેક્ટ શેપ દેખાઈ જશે. એક્ઝેક્ટ શેપ જો થઈ ગયો, ડી પૂરું. ચલો તેરમો પ્રશ્ન શું આવશે? કરી દો ફિનિશ. ઓકે, અને આ ભાગને પેન્સિલથી ઘૂંટી નાખો. ચલો આવો ભાગ દેખાતો એ ગોતો, કયું એક્ઝેક્ટ દેખાય છે? સી જો છે ને, લાઈન ઊભું અને આખું કમ્પ્લીટ. બાકીનામાં મેળ પડે એમ નથી. ચલો ચૌદમું શું કરશો? આખું ફિનિશ કરવું પડશે ને, અને પછી આ લાઈન આવી રીતે આવે છે, તો જ્યાંથી શરૂ થયું હતું એ, પછી આ ક્રોસ લાઈન અને આ લાઈન હતી, આવું ગોતવાનું છે સામેથી. એવું કોણ છે? અને આ સેન્ટરમાં છે, જોજો લાઈન. ઓકે, અહીંયા છે, હા અહીંયા તો બે લાઈન થઈ છે, નહીં ચાલે, પતી ગયું. અહીંયા નહીં ચાલે, પતી ગયું. કે આવશે એવું? નહીં આવે. ટુકડો જ એટલો ઘટે છે, બાકી તો જો બે બાજુ શેપ સરખા થઈ જાય છે વચ્ચેથી. અહીંયા આ ભાગ મોટો છે, આ ભાગ નાનો છે, નહીં ચાલે. અહીંયા આ બે ભાગ સરખા છે, જવાબ કયો આવશે? એ. ક્લિયર છે? ઈઝી છે, એટલે જ મેં કીધું કે આમાં માર્ક્સ જવા જોઈએ નહીં બાળકો. ફટ કરતા પૂરેપૂરા રોકડા માર્ક્સ નીકળી જશે. પંદરમો અને સોળમો, ચલો કોમેન્ટ આપો ફટાફટ ફટાફટ. પંદરમો અને સોળમો ફટાફટ ફટાફટ. ચલો ફાસ્ટ. પંદરમા શું જવાબ આવશે? પેલા પૂરું કરી દો એને, આખું પેક કરી દો, પૂરું. હવે જે આ ભાગ છે ને ઘૂંટી નાખો, આવું કયું દેખાય છે? આ તો કરકરિયા વાળું છે ને બધું, આવશે જ નહીં, હા કે ના? અને આ ભાગ બહાર ઉપસેલો છે, આમ આપણે અંદર ઉપસેલો હોવો જોઈએ, એ તો આ છે, પતી ગયું. ચલો હવે મજા આવી. હવે આમાંથી કયો ભાગ પેલી આકૃતિને પૂરું કરશે? આવી મજા. અત્યાર સુધી આકૃતિ આપેલી હતી ને ઓલામાં જ ભાગ ગોતવાનો હતો. ચલો હવે આને પૂરું કરવા માટે શું કરશું? ચલો, અને આ જે બહારની બાઉન્ડ્રી છે એને દોરી નાખો ભેગી. હવે આવું ગોતો ત્યાંથી કયું થશે? પહેલા તો આ એક લીટો અહીંયા ઊભો હોવો જોઈએ, અહીંથી નથી, નથી, અહીંયા સેજ એવો દેખાય છે, રેવા દો થોડી વાર, બરાબર છે. પછી આખો શેપ ને અહીંયા અણી બનવી જોઈએ, આ ખૂણે, આ ખૂણે અણી બને છે, આ ખૂણે નથી બનતી, પતી ગયું. જવાબ કયો આવશે? સી. સૌથી ઈઝી પોર્શન છે આપણો. સત્તરમો પ્રશ્ન, સત્તરમો પ્રશ્ન કરો પૂરું. હવે અને જે બાઉન્ડ્રી લાઈન હોય એ ફિનિશ કરવાની. આવું ગોતો, ડબલ્યુ બનવો જોઈએ, બને છે? હા. અહીંયા બને છે, અહીંયા બને છે, પેલા બને છે, હા. તો કયો આવશે? એ તો ઉપર બને, જો નહીં ચાલે ને, અહીંયા એક જ અણી બને છે, નહીં ચાલે. હવે બે વધ્યા, ચલો બે માંથી કયું સિલેક્ટ કરશો? ફટાફટ બે માંથી કયું સિલેક્ટ કરશો? બે સરખા દેખાય છે, જુઓ. હવે જવાબ શું આવશે? ચલો બોલો, બંને સરખા જ દેખાય છે તમને, શું ફેર છે? આ ભાગ તમારો નાનો છે, આ ભાગ નીચે સેજ મોટો છે. અહીંયા બંને સરખા છે લાઈનમાં, અહીંયા સરખા નથી, જુઓ નીચે જાય છે. જવાબ કયો આવશે? બી. ચલો અઢારમો પ્રશ્ન કરો ફિનિશ, પૂરું. આને દોર નાખો. આવું ગોતો અહીંથી. આ છે? ના. આ છે? દેખાય છે થોડુંક થોડુંક એવું, કા દેખાય છે ને? રહેવા દો એમને. ચલો પછી પેલું આ તો થતું જ નથી. છેલ્લું આ એ થાય છે. તો હવે બંનેમાં દેખાય સરખા, તો કયો ભાગ આવશે? પેલું મોટું દેખાય છે, આ થોડુંક નાનું દેખાય છે. ચલો હવે કયો ભાગ આવશે? અઢારમામાં બંને સરખા દેખાય છે, છે ને? આ આ આકાર તો બેસી જ જાય એવો છે. અઢારમામાં જવાબ શું આવશે બોલો?
એક મોટું છે, એક નાનું છે. તમારે આકૃતિ કેવું દેખાય છે? મોટું દેખાય છે કે નાનું દેખાય છે? મોટું દેખાય છે. જવાબ કયો આવશે? ડી. ફિનિશ. ઓગણીસમો પ્રશ્ન, શું કરશું? ત્રિકોણને બંધ કરશું? હા, કરી દો નીચેથી બંધ. પછી બાઉન્ડ્રી ભૂલવાની નહીં, એટલે સીધો એવો જ આકાર આવે. આવો આકાર કયો છે? એક જ છે. જો, કેમ કે આમાં અણી બે બહાર નીકળે છે, નહીં ચાલે ને, અને આ બે તો એને લાગુ જ નથી પડતા. જવાબ કયો આવશે? સી. આ તો બહુ મસ્તીનું ઢીંચુકડું. આવું અણીવાળું ગોતવાનું છે, આવું બનવું જોઈએ. આ ચાલશે? નહીં ચાલે. કેમ? લાંબા ટૂંકો આકાર થાય છે? ના, આ તો લાગુ જ નથી પડતા બે. જવાબ કયો આવશે? એ. પૂરું, પાકું, ડન, ક્લિયર છે? કન્ફર્મ છો? તો આ બે જ સરખા છે બાળકો, બે આ સરખા છે, આ લાંબુ ના ટૂંકું છે. અહીંયા સરખા કયા છે? આ બંને. જવાબ કયો આવશે? બી. ધ્યાન રાખજો, નહીતર ફિટ થઈ જશો. કેમ કે અહીંયા શું છે ખબર છે તમને? એવું લાગે છે કે આ આનામાં ફિટ થઈ જાય છે, એવું નથી. લાઈન સીધી જવી જોઈએ. પહેલા તો આ લાઈન સીધી જવી જોઈએ, પછી આ સીધી જવી જોઈએ. એટલે ટૂંકમાં નેવું નો ખૂણો બનવો જોઈએ. અહીં નેવું નો ખૂણો નથી બનતો, નેવું નો ખૂણો જો અહીંયા બને છે. જવાબ કયો આવશે? બી. આવી આકૃતિઓ તમારા માર્ક્સ ખાઈ જશે. અને પહેલો જ ઓપ્શન તમને આપેલો હોય, તમે ટીક મારીને આવો, દેખાય છે પાછું એના જેવું. એટલે ખાસ ધ્યાન રાખજો આવા પ્રશ્નો. ચલો એકવીસમો પ્રશ્ન, એકવીસમો પ્રશ્ન, ચલો કરો પૂરું. બાઉન્ડ્રી ભૂલવાની નહીં. આવી આકૃતિ કે આ તો ઊંધી છે, અહીંયા એવું બનતું જ નથી, અહીં એવું બનતું નથી. લ્યો પૂરું. નેક્સ્ટ, સૌથી મજા આવે એવો સવાલ. આ બાજુ ત્રિકોણનું અણી હોય એવું ગોતવાનું છે. નથી નથી, અરે આમાં એવું લાગે કે આ થાય છે છે છે, ના, આપણે તો પૂરી કરવાની છે. તો આ ખાંચો મૂકો તો પૂરી થાય. ઓલામાં તો કેવું થાય, આખું બીજું બને ને સામે. છેલ્લામાં જવાબ નથી, એટલે કયો જવાબ આવશે? સી.
ત્રેવીસમો પ્રશ્ન બહુ મસ્ત ઈજી ઈજી છે આ બધા. ઓકે, ત્રિકોણને પૂરો કરવો પડશે. ચલો ત્રિકોણને પૂરો કરો પહેલા. ઓકે, હવે બાઉન્ડ્રી દોરો અને આવું સામેથી ગોતો. પહેલા સીધી લાઈન આવી જોઈએ, પછી અણી બનવી જોઈએ. સીધી લાઈન અણી નથી બનતી, સીધી લાઈન અણી બહારની બાજુ બનવી જોઈએ, નથી બનતી. સીધી લાઈન અણી બહારની બાજુ બનવી જોઈએ, નથી બનતી. સીધી લાઈન અણી બહારની બાજુ બનવી જોઈએ, આ બની જાય છે. ક્લિયર છે ને? પતી ગયું. લ્યો, જવાબ કયો આવશે? ડી. ચોવીસમો કરો પૂરું. ઓકે, સામે, હા, ફિનિશ છે, કન્ફર્મ છો? સામે લાઈન આવશે, હા, અહીં લાઈન ક્રોસમાં ગઈ છે તો ભૂચી કાઢો. ઓકે, પછી આ ભાગને શું કરવાના છે? બંધ. અહીંયા શું થવું જોઈએ? આખું ડાર્ક સર્કલ થઈ જવું જોઈએ. અને એક બે ને ત્રણ આકાર વાળું ગોતો. આ બે નહીં ચાલે, આ બે વૈધા, આ છેલ્લું નહીં ચાલે, બે વૈધા, એમાં આખું ઘાટું પૂરું કરી દેવાનું છે. જુઓ, ક્યાંય જગ્યા ગેપ રહેવા દેવાનો નથી. અહીંયા ગેપ દેખાય છે એટલે આ નહીં ચાલે. જવાબ કયો આવશે? ડી. ચલો પચીસમો પ્રશ્ન કરો, ત્રિકોણ પૂરો. ઓકે, હવે આખો ત્રિકોણ પૂરો થઈ ગયો. હા, પછી આ સામે એના જેવું બને છે ને. ઓકે, આવું ગોતવાનું છે. ક્લિયર? આવું ક્યાં છે? આ તો બનતું જ નથી. ચલો, આ ત્રણેય ટોચ બહાર નથી નીકળતી, જુઓ છે, એટલે ચાલશે નહીં. આપણે તો ખાલી આ આકૃતિમાં જે લાલ ભાગ દેખાય છે એવું ગોતવાનું છે, એવું એક જ છે, પૂરું. છવ્વીસમો પ્રશ્ન કરો, સર્કલ પૂરું કરો, બાઉન્ડ્રી પણ પૂરી. હવે આવું દેખાવું જોઈએ. આ બાજુનો ભાગમાં ઉપસેલો ભાગ, આ નહીં ચાલે. આ બાજુ ઉપસેલો હોવો જોઈએ, આ નહીં ચાલે. આ બાજુ ખાંચા વાળો છે, ઉપસેલો હોવો જોઈએ. ઉપસેલો ભાગ એક જ છે. જવાબ કયો આવશે? બી. સત્યાવીસમો પ્રશ્ન કરો પૂરું. ત્રિકોણ ડ્રો કરવાનો છે ને? હા કે ના? કેમ ખબર પડે ત્રિકોણ ડ્રો કરવાનો છે? આખું સર્કલ પૂરું કરવાનું છે કે ત્રિકોણ પૂરો કરવાનો છે? ત્રિકોણ પૂરો કરવા જશો તો આવું થશે. એવો આકાર બેસે છે અહીંયા? હા, બેસે છે ત્રિકોણ આકાર, બરાબર છે. પેલું છેલ્લા વાળું નહીં બેસે, એ તો આમ બહાર જાય છે, એટલે ત્રિકોણ જ છે, એ ફાઇનલ છે. હવે બાઉન્ડ્રી બંધ કરવાનું ભૂલાય નહીં.
ચલો આવી આકૃતિ ગોતો, ત્રિકોણ બનવો જોઈએ અને આવી આકૃતિ કઈ બનશે? એક તો લાઈન આ બાજુ છે, આ બાજુ લાઈન અહીંયા નથી, અહીંયા નથી, આ આમ ક્રોસમાં નમી જાય છે જમણી બાજુ. આપણે તો ઇન્ક્લાઇન થવી જોઈએ છે. બે લંબચોરસ જેવું દેખાય છે, આ ઉપર ત્રિકોણ છે. આ જવાબ કયો આવશે? એ. અઠ્યાવીસમો પ્રશ્ન. ચલો અઠ્યાવીસમા પ્રશ્નની અંદર શું થશે? આને આપણે ટચ કરીને, કેમ કે છેલ્લી લાઈન જો અડી જાય છે, એટલે આપણે એ રીતે ડ્રો કરવી પડશે. ઓકે, હવે નીચે શું બનવું જોઈએ? ચોરસ જેવું, લંબચોરસ જેવું. અહીંયા નથી બનતું, અહીંયા તો ચોરસ બની જાય છે, નહીં ચાલે. હવે બે વૈધા, બે વૈધા, એમાં ઉપર સીધો શેપ જ બની જાય, વચ્ચે ગેપ નથી રહેતો. અહીંયા ગેપ છે જુઓ, એટલે આ નહીં આવે. જવાબ કયો આવશે? સી. ફિનિશ. ઓગણત્રીસમો પ્રશ્ન. ચલો આને પૂરું કરવાનું છે. ઢીંચા ઢીંચા ઢીંચ. તમને એમ થાય સર તમને કેમ ખબર અહીંથી લાઈન દોર નાખી ન ચાલે? આ બાજુ જોવાનો આકાર જુઓ, જાડાઈમાં છે તો દોરવું જ પડે ને. પછી આ બાઉન્ડ્રી ભૂલતા નહીં એટલે આવી જશે. હવે આવું ગોતવાનું છે. ચલો આ તો ઊંધું થાય છે, આ બાજુ જાય છે, આ નીચે ખાંચો પડે છે, ઉપસે એવો ભાગ એક જ છે. જો મેચ થાય છે ને, પૂરું. આની અંદર તમારે આકૃતિમાં બેસવું જોઈએ એટલે અહીંથી બંધ કરો. ચલો થઈ ગયું. આવું ગોતો ત્યાંથી તો ઉપર એક પછી ચાર બાજુ આવી જોઈએ, ઉપર એક પછી ચાર બાજુ, પણ આ નીચેની જે બાજુઓ છે સરખી છે. ઓકે, તો હવે કયો આકાર બનશે? આ પેલો, આ તો બનશે જ નહીં, આ તો ટોટલ જ ચાર બાજુ છે, બરાબર. અને આ એક બે અને ત્રણ માં તમને અટવાડશે. હવે ચેક ઈ કરવાનું છે જવાબ શું આવશે. ચલો ત્રણેયમાં પંચકોણ જ છે, હવે કયો પંચકોણ એની અંદર બેસશે? અને તમને એમ થાય કે આવા દાખલા ક્યાં પૂછાય, આવું શું કામમાં આવે ભણવામાં? અરે આપણે ઘરે ક્યાંક લાદીનું ફિટિંગ કરીએ છીએ, ટાઇલ્સ ફિટિંગ કરીએ છીએ, કોઈ પણ જગ્યાએ ક્યાંક ફર્નિચરનું કામ કરીએ છીએ, ત્યાં આવા આપણા ઘરમાં ખાંચા ક્યાંક પડતા હોય અને તમારે ત્યાં એ ખાંચા પડતા હોય ત્યાં એ વસ્તુને કટ કરીને લાકડું કે ફાઈબર કે જે પણ છે એને કટ કરીને તમારે એની અંદર ફિટ કરવાનું હોય છે. અને એ ફિટ કરતી વખતે તમારે જોવું પડે કે આ કેવી રીતે એ લાકડાને કટ કરવું કે જેથી કરીને આ આખું લાકડું એ જે આકાર ઉપસેલો છે અથવા તો ઘટે છે એની અંદર ફિક્સ બેસી જાય. હવે સમજ પડી કે આ જીવન પણ છે, ભણતર માટે ભણવું એવું નથી. આ તમને ક્યાંક કામમાં આવશે. તમે આવા સોલ્વ કરેલા છે તો તમારી બૌદ્ધિક ક્ષમતા વિકસશે. ચલો ત્રણ ટુકડા તમારી પાસે લાકડાના આવા પડ્યા છે, હવે આમાં કયો ફિટ કરશો? ચલો કરો કરો કોમેન્ટ. ત્રણે ત્રણ સરખા દેખાય છે ને, પંચકોણ જોઈએ, પંચકોણ છે.
કયો ફિટ થશે? ત્રણેયમાં ઉપર જો આ લીટી છે, આ છે છે પછી આ ભાગ આ બાજુ પોળો છે વધારે, નહીં ચાલે. ઉપરની લીટી નાની છે, નીચેની મોટી છે. ઉપરની નાની છે, નીચેની મોટી છે. આ ઉપરની મોટી છે, નીચેની નાની છે, એટલે આ નહીં ચાલે, આ નહીં ચાલે. જવાબ કયો આવશે? સી. આ લાકડાનો ટુકડો આની અંદર પરફેક્ટ બેસી જશે. એટલે આ નવોદય કરવાનો ફાયદો આ છે. જે વિદ્યાર્થીઓ નવોદયની પ્રિપેરેશન ન કરતા હોય ને, એને એકવાર આ સિલેબસ તો સોલ્વ કરવો જ જોઈએ. ધોરણ એક થી દસ ના જે બાળકો છે એને એક વખત નવોદયની મિનિમમ એક્ઝામ આપવી જોઈએ. પાંચમા ધોરણમાં એક જ વખત આવે છે. એના સિવાયની છઠ્ઠા ધોરણમાં પીએસસી ની એક્ઝામ આવે છે, સાતમા આ સાતમા ધોરણમાં સ્કોલરશિપની એક્ઝામ આવે છે, આઠમા ધોરણમાં એનએમએમએસ અને જીએસએસસી ની એક્ઝામ આવે છે. આવી બધી પરીક્ષાઓ આપવાનો ફાયદો એ છે કે તમારી બૌદ્ધિક ક્ષમતા વિકસે. તમે કોઈ પણ જગ્યાએ ફસાણા હોય, કોઈ પણ તમારે ક્રાઇસિસ ભવિષ્યમાં આવે તો તમે એની અંદર ડરી જવું કે ટેન્શન લેવું એના કરતાં કંઈક રસ્તો કાઢતા શીખો. એટલા માટે આ બધી પરીક્ષાઓનો બેનિફિટ્સ છે. એટલે જે કંઈ પણ વાલી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે અને જે બાળકો વિડીયો જોઈ રહ્યા છે, એ જે કંઈ પણ સરકારી પરીક્ષાઓ આવે છે સ્કોલરશિપ માટેની અથવા તો આવી ભણતરની, એ બધી જ પરીક્ષાઓ એટલીસ્ટ આપો. અને અહીંયા તો યુટ્યુબમાં તમારે ક્યાં પૈસા ભરવાના છે, ફ્રીમાં છે. ઘરેથી તૈયારી કરો, ફોર્મ ફ્રીમાં ભરાય છે તમારે. તો આવી પરીક્ષાઓ આપેલી હશે તો બૌદ્ધિક ક્ષમતા વિકસશે ને તમારા જે કંઈ પણ સબ્જેક્ટ તમે બીજા વિષયના ભણી રહ્યા છો એમાં પણ કંઈક ડેવલપમેન્ટ થશે. જેટલા બાળકો આ વિડીયો રેગ્યુલર જોવે છે ને મારા નવોદયના, એને એના સ્કૂલનું ભણતર હવે ઈઝી લાગવા લાગ્યું હશે. એને હવે ટેન્શન ન થાય કે મારે આવું કરવાનું છે, મારે જ પરીક્ષા, કેટલું બધું વાંચવાનું, બધું જ છે જીવનમાં, એમાંથી તો રસ્તા કાઢવાના છે. ચોવીસ કલાક આપણી પાસે છે, ચોવીસ કલાક અંબાણી પાસે છે. એને કંઈક એવી રીતે વ્યવસ્થિત ગોઠવેલી રાખી છે કે એની પાસે એટલા બધા પૈસા છે, આપણી પાસે નથી. કઈ એને કઈ ભગવાન કઈ નવું નથી આપતા. એટલે ખાસ આવી બધી જ પરીક્ષાઓ આપો. એટલે તમે દસમા ધોરણ સુધીમાં આટલી જેટલી પણ ગવર્મેન્ટની પરીક્ષાઓ આવે છે એ બધી પરીક્ષાઓ આપવાની ટ્રાય કરો. પછી કોલેજમાં જાઓ, પછી યુપીએસસી જીપીએસસી ની પરીક્ષાની પ્રિપેરેશન કરીને ગ્રેજ્યુએટ થઈ જાઓ, પછી એ પરીક્ષા પણ આપો. એ પરીક્ષાઓમાં પાસ થાય નથી થતા, સિલેક્શન થાય છે નથી થતું, એ ડઝન્ટ મેટર, એ એ સેકન્ડરી મેટર છે. પણ પેલા અટેમ્પ્ટ તો કરો, કંઈક કંઈક તમારું દિમાગ ખુલી જશે. અને સાવ નવરું બેસવું, સાવ નવરું રખડવું, એના કરતા આ બધું તો આમાં ક્યાં કંઈ પાકું કરવાનું છે, મસ્ત મજા આવે એવું છે, રમત થાય એવું છે. સ્કૂલે લઈ જાઓ બુક તમારી સાથે, ઘણી બધી બુક પ્રકાશનો આવે છે, એ યુઝ કરો, સોલ્વ કરો, પ્રોક્સી લેક્ચરમાં સોલ્વ કરો, એટલી મજા આવશે, એટલું માઇન્ડ તમારું ડેવલપમેન્ટ થઈ જશે. અને તમે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે આ બધી વસ્તુઓ કરી રહ્યા છો તો તમારી કાંઈક બૌદ્ધિક ક્ષમતા એના કરતા વધારે વિકસશે.
ઓકે, એટલે જે કંઈ પણ બાળકો નવોદયની તૈયારી નથી કરી રહ્યા એની સાથે પણ આ લિંક શેર કરજો, એને કે જો આવું આવે છે. ધોરણ છ માં પછી તમારે પીએસસી ની એક્ઝામ આવશે. બાલાચડીના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે, ત્રીસ તારીખ છેલ્લી છે, એટલે ખાસ એ ભૂલતા નહીં, ફોર્મ ભરવાના બાકી હોય તો આપજો પરીક્ષા. ઓકે, ત્યાર પછી CET ની પરીક્ષા આવવાની છે તમારા પાંચમા ધોરણમાં. એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ તમે આપો છો તો એની અંદર તમારે જ્યાં સિલેક્શન થાય છે એ એટલી ફાઇન સ્કૂલો બનાવેલી છે કે તમને એમ થઈ જાય કે ના, ભણવું તો આવી સ્કૂલમાં જ ભણવું. એટલે ખાસ કરીને બાળકો પ્રિપેરેશન છોડશો નહીં અને મસ્ત મજાની તૈયારી કરજો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલ ગ્રુપ સાથે શેર કરજો. જે કંઈ પણ વાલી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, સોસાયટી, ગામ કે પરિવારના ગ્રુપમાં મૂકશો કે જેથી કરીને ગામડાના વિદ્યાર્થીઓ કે જેને ત્યાં કોચિંગ ક્લાસની વ્યવસ્થા નથી અથવા તો જ્યાં કંઈ પણ જગ્યાએ એને કોચિંગ લેવું છે ત્યાં એ સેટિસ્ફાઈડ નથી, તો તમે અહીંથી યુટ્યુબમાંથી ફ્રી ઓફ કોસ્ટ તૈયારી કરી શકશો. એટલે ખાસ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં નવા લેક્ચર સાથે, નવા પ્રશ્નો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.